જો આ ગેટ છે મેન પરિક્રમાનો, અહીંથી જ આપણે અંદર જાઉં. અહીંથી લગભગ 3-4 કિલોમીટર જેવું થતું હોય છે. અહીંયા જો ઇમરજન્સીમાં પાંજરા રાખ્યા, કદાચ શું છે સિંહ કે દીપડા કોક દીક સડી આવે તો શું છે. અહીંયા જો પાણીના કુંડા બનાવેલા છે ને એમાંય પાણી ભરેલ છે જો. પછી આ ડંકી છે બાજુમાં. શું છે, કોઈ પણ આમાં ડંકીમાં કોઈને પાણી પીવું હોય તો પી શકે. હાલો આપણે ઈટવા ઢોળી ચડવાનું ચાલુ કરી દીધું હોય. જો આવી કંઈક ઢોરી છે. વિડીયોમાં કદાચ તમને ઢોરી ઓછી લાગતી છે કે એટલી બધી નથી એમ. ઢોરી આખી હાવ કરાર જ છે. હાલો હવે ઢોરી તો પૂરી થઈ ગઈ. હવે પ્લેન રસ્તો થોડોક છે, પછી થોડીક ઢોરી છે, ઓલી જેટલી કરાર હતી ને એટલી ઢોરી નથી હવે. જો અહીંયા આવા કચરા પેટી રાખેલ છે, કોઈ પણ આવે ને તો કચરો તમારે આમાં નાખવો. અહીંથી આ સીધો રસ્તો જાય ઝીણા બાવાની મઢીએ. પેલા અહીં બોર્ડે મારેલ છે, જો પાણામાં લખેલ છે ઈટવા મંદિર, એરોય મારેલ છે ડાબી સાઈડ બોર્ડ મારેલ છે જોગણેશ્વર મહાદેવ ઈટવા તરફ. સ્મારકોના સંરક્ષણના સાતમા કાયદાની રૂએ રૂપિયા 5000 રૂપિયા સુધીનો દંડ અથવા 3 માસ સુધીની કેદ. હવે આપણે પહોંચી ગયા જોગેશ્વર મહાદેવ દાદાના મંદિરે. હમણાં અંદર જાય પછી તમને દર્શન કરાવું. ગુડ મોર્નિંગ, જય હોનભાઈમાં, જય દ્વારકાધીશ. I hope તમે બધા મજામાં જ હશો. આજે હું તમને દેખાડીશ ઈટવા મહાદેવ દાદાનું મંદિર, જે આપણે પરિક્રમાનો મેઇન ગેટ જ્યાંથી ચાલુ થાય પરિક્રમા. આપણે પરિક્રમા જાય એટલે પહેલી જ ઘોડી આવે છે, ઈટવા ઘોડી કહેવાય છે, ત્યાં જ બાજુમાં આવેલું છે. જોકે ઘણા હવે નામ તો સાંભળ્યું હોય છે, ઈટવા ઘોડીનું નામ એ સાંભળ્યું હોય છે, ઈટવા મહાદેવ દાદાનું મંદિર કોઈ લગભગ નહીં જોયું હોય, કેમ કે સાઈડમાં અંદર રહી જાય એટલે કોઈ ત્યાં ન જાય. એટલે હાલો આજે હું તમને એ દેખાડીશ. અત્યારે ભવનાથ જાઉં છું. ભવનાથ રોહિતે આવે છે ને, રોહિત આવે પછી આપણે પાછું આપણે મારા ઘરની બાજુમાંથી જે ગેટ છે મેન પરિક્રમાનો, ત્યાંથી જ આપણે અંદર જવાનું હોય. હાલો પહેલાં રોહિતને લેતા આવી, પછી ત્યાંથી આપણે અંદર જઈએ.
હાલો, અમે રોહિતભાઈને લઈને આવી ગયા અહીં અને હવે આપણે જઈએ ઈટવા. જો આ ગેટ છે મેન પરિક્રમાનો, અહીંથી જ આપણે અંદર જાઉં. અહીંથી લગભગ 3-4 કિલોમીટર જેવું થતું હોય છે. પહેલાં તો ઈટવા ઘોડી આવે, ત્યાંથી પછી સાઈડમાંથી આપણે રસ્તો જાય, આપણે એ સાઈડ જવાનું હોય. તો હાલો આપણે શરૂઆત કરીએ અને તમને દેખાડો. હાલો. અહીંયા જો ઇમરજન્સીમાં પાંજરા રાખ્યા, કદાચ શું છે સિંહ કે દીપડા કોક દીક સડી આવે તો શું છે પકડવા થાય. જો ફ્રેન્ડ, સામે જો ઓલો ઢાર દેખાય તમને, ત્યાંથી ઢોરી ચાલુ થાય. તો પહેલાંથી કાચો રસ્તો જ હતો હાવ, પણ હવે શું છે ફોરેસ્ટ ખાતાવાળા હવે આ સિમેન્ટ રોડ બનાવી નાખ્યો. નકર તો શું થતું, ચોમાસામાં પબ્લિક જતું ને તો પછી ગારો એવડો થઈ જાય, પબ્લિક એવડું પડતું, એટલા માટે. અહીંયા જો પાણીના કુંડા બનાવેલા છે ને એમાંય પાણી ભરેલ છે જો. પછી આ ડંકી છે બાજુમાં. શું છે કોઈ પણ આમાં ડંકીમાં કોઈને પાણી પીવું હોય તો પી શકે. અને આ અવેડો જનાવર માટે છે, એટલે શું છે જનાવર હાલતા આવ્યા રાખે, એટલે શું છે એને પીવા માટે. હાલો આપણે ઈટવા ઢોળી ચડવાનું ચાલુ કરી દીધું છે. જો આવી કંઈક ઢોરી છે.
વિડીયોમાં કદાચ તમને ઢોરી ઓછી લાગતી છે કે એટલી બધી નથી એમ. ઢોરી આખી હાવ કરાર જ છે. જોવા તમે ઢારજો. પરિક્રમા ઉપર તો અહીં પબ્લિક જ એવડું હોય, હાલવાની જગ્યા ન હોય. જંગલમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો નહીં, ખાસ ધ્યાન રાખવું. સેવ ટ્રી, ઝાડવાનું જતન કરવું, ઝાડવા કાપવા નહીં. જો સાચી ઢોરી તો હવે ચાલુ થઈ. જો એકદમ કરાર જ છે. આમાં હાલીને તો હજી વાંધો ના આવે, ગાડી લઈને કોઈક નવીન આવ્યું હોય ને તો પૂરું થઈ જાય. જો અહીંથી દત્તાત્રેય ટૂંકી દેખાય તમને. જો આ દેખાય ને જે આ એ દત્તાત્રેય ટૂંક છે. અહીંયા એવું અંબાજી, અને આ જે અહીંયા દેખાય અહીંયા એવું છે ગોરક્ષ ધૂણો. હાલો હવે ઢોરી તો પૂરી થઈ ગઈ. હવે પ્લેન રસ્તો થોડોક છે, પછી થોડીક ઢોરી છે, ઓલી જેટલી કરાર હતી ને એટલી ઢોરી નથી હવે. જો અહીંયા આવા કચરા પેટી રાખેલ છે, કોઈ પણ આવે ને તો કચરો તમારે આમાં નાખવો, જંગલમાં ફેંકવો નહીં. જો આવો થોડોક પ્લેન રસ્તો હોય ને થોડીક નહીં એવી ઢોરી છે. ઢોરી આવી છે પણ હવે નાની આવી છે. ઓલે હમણાં કરાર જેટલી હતી ને એટલી ત્યાં નહીં આવે. બાકી જોવો છે હે નજારો એક નંબર છે. જો પાછી આ થોડીક નાની ઢોરી ચાલુ થઈ ગઈ છે. ઉના જેટલી કરાર તો નથી એટલે વાંધો ના આવે આમાં.
હાલો, આપણે અડધે પહોંચી ગયા અને અહીંયા આ મંદિર જે છે એ કાલભૈરવ દાદાનું મંદિર છે. આપણે અહીંથી આમ જવાનું છે ઈટવા મહાદેવ, જે મેં તમને કીધું નહીં. અને અહીંથી આ સીધો રસ્તો જાય, આ પરિક્રમાનો, આ મેન પરિક્રમાનો જ રોડ છે. અહીંથી આ સીધો રસ્તો જાય ઝીણા બાવાની મઢીએ. એ બાજુ અત્યારે જો કે જવા ન દઈએ, બરાબર. આપણે એ સાઈડ જવાનું નથી, આપણે આ સાઈડ જવાનું છે. જો આ રસ્તો દેખાય ને ત્યાંથી અહીંથી અંદર 1.5-2 કિલોમીટર જેવું થાય. ત્યાં આવેલું હોય ઈટવા મહાદેવ દાદાનું મંદિર. આપણે ત્યાં જવાનું છે. હમણાં જઈએ પછી તમને દર્શન કરાવું. અહીંયા જો આ કાલભૈરવ દાદાનું મંદિર આવે. તમે પરિક્રમા ચાલુ કરો ને એટલે પહેલું મંદિર આ આવે કાલભૈરવ દાદાનું. આપણે આ સાઈડથી આવ્યા. પેલા અહીં બોર્ડે મારેલ છે, જો પાણામાં લખેલ છે ઈટવા મંદિર, એરોય મારેલ છે ડાબી સાઈડ. બોર્ડ મારેલ છે જોગણેશ્વર મહાદેવ ઈટવા તરફ, 52 વીર 64 જોગણીમાં જોગણેશ્વર મહાદેવ મંદિર તરફ જવાનો રસ્તો. ઈટવા ઘોડી પૂરી થાય પછી જ આવે છે ડાબી સાઈડ. હાલો તો આપણે જઈએ, તમને દર્શન કરાવું ને તમને દેખાડું. હાલો. જો ફ્રેન્ડ્સ, આવો રસ્તો છે, જો એકદમ કાચો, એને ફરતી કોર જંગલ ને વચમાં રસ્તો છે. જો કે હમણાં મંદિરનું કામ ચાલુ છે એટલે ટ્રેક્ટરોને આવતા હોય અહીંયા. પાકા રોડ કરતાં આવા રસ્તામાં હાલવાની મજા આવે.
જો અહીં રોડની સાઈડમાં આ ખાડો છે, આમાં ચોમાસામાં પાણી ભરેલું હોય એટલે હું જનાવરના બિચારા પીયા આમાં ક્યાંક ભરેલું હોય તો. બાકી અત્યારે તમને ક્યાંય પાણી જોવા ન મળે. એટલે આવા કંઈક ખાડા ભરેલું હોય ને એમાં બિચારા પીએ. બાકી અત્યારે જનાવરે તરસા મરી જાય બિચારા. એટલે જો હવેડા અને જે નાની નાની કુંડી એટલે જ મૂકવામાં આવી છે કે જનાવરના પક્ષીને એ હેરાન ન થાય, એટલે પાણી એને જડી રહે. જો અહીં બે સાઈડ આ પાણામાં ધોરો કલર મારેલ છે, એટલે આ શું છે નિશાની, એટલે આમાં શું છે કોઈ ભૂલા ન પડે. બાકી શું છે આ જંગલ જ છે, આમાં અવરે રસ્તે ચડી જાય તો ભૂલાઈ પડી જાય, ભટકી જાય. એટલે આ બે સાઈડ એટલે આ ધોરો કલર મારવામાં આવ્યો છે પાણા ઉપર, રસ્તો દેખાડવા માટે, એટલે કોઈ ભૂલા પડે નહીં. હું આપણે બાજુમાં પહોંચી ગયા, એક મેદાન જેવું હોય અહીંયા. ત્યાં જો આ તમને દેખાતું હોય તો ઈંટુનું આ બનેલ છે, એ જૂનવાણી બાંધકામ હતું કંઈક અહીંનું છે. અહીંયા જો બોર્ડમાં મારેલ છે, સંરક્ષિત રાષ્ટ્રીય સ્મારક 1951ના પ્રાચીન સ્મારકોના સંરક્ષણના 71માં કાયદા રાષ્ટ્રીય મહત્ત્વના જાહેરનામા આ સ્મારકને સંરક્ષણ મળ્યું છે. આ સ્મારકનો કોઈપણ રીતે નાશ કરનાર, તેને સ્થાન ફેર કરનાર, બગાડનાર, બદલનાર, વિકૃત કરનાર, અંગ્રેજ ખંપહી પાડનાર આ કાયદા મુજબ તેમજ 1904ના પ્રાચીન સ્મારકોના સંરક્ષણના સાતમા કાયદાની રૂએ રૂપિયા 5000 રૂપિયા સુધીનો દંડ અથવા 3 માસ સુધીની કેદ અગર તે પ્રકારની શિક્ષાને પાત્ર થશે તો. એટલે આ જૂનું સ્મારક છે, કંઈક બાંધકામ છે જૂનવાણી રાજાશાહી વખતનું, એ અહીં આવેલું છે. એટલે આને જો કોઈ જગ્યા ફેર કરે અથવા તો ક્યાંય સ્થાન બદલાવે અથવા તો નાશ કરવાનું કોઈ ટ્રાય કરે તો 5000 રૂપિયાનો દંડ અથવા તો 3 વીક સુધીનો જેલ પણ થઈ શકે છે, એવું આમાં બોર્ડમાં લખેલ છે. મેં તમને હમણાં વચાવ્યું છે.
જો ફ્રેન્ડ, રસ્તો તો જો એક નંબર હે. આવો રસ્તો હોય તો હાલવાની મજા આવે. જો. હાલો, હવે તો બહુ છેટું નથી, આપણે પૂગવા આવ્યા. રસ્તો એક નંબર છે બાકી. હવે આપણે પહોંચી ગયા જોગેશ્વર મહાદેવ દાદાના મંદિરે. હમણાં અંદર જાય પછી તમને દર્શન કરાવું. હાલો, આપણે જોગેશ્વર મહાદેવ પહોંચી ગયા છીએ. જો તમે, આવો કંઈક નજારો છે. જો, આપણે આ ગેટમાંથી હમણાં અંદર આવ્યા. જો, એકદમ પ્રકૃતિના વચ્ચે હો, મજા જ આવે. હાલો, આપણે અંદર જઈ દર્શન કરાવું તમને અને દેખાડું તમને. હાલો, જો અહીંયા આંબા ને બધું છે હો. જો, આંબા ને ચીકુડી ને બગીચો સારો હે. જો, અહીં સામે જ મંદિર છે. હાલો, હું તમને ત્યાં જાઉં, તમને દર્શન કરાવું ને આપણે દર્શન કરીએ. હાલો, અહીં બાજુમાં એક મંદિર આવેલું છે માતાજીનું, તમને દર્શન કરાવું. જો, તો ને જોગેશ્વર મહાદેવ દાદાનું મંદિરનું કામ ચાલુ છે. જો અહીંયા પાયા ખોદલ છે, મંદિરનું કામ ચાલુ જ છે. જો આ રહ્યું આ જોગેશ્વર મહાદેવ દાદાનું મંદિર. છેટાથી દર્શન કરી લ્યો, કેમ કે આ ફરતી કોઈ પાણા ઓલે પાયા ખોદલ છે એટલે આપણે ત્યાં તો ન જઈ શકીએ. તમે અહીંથી દર્શન કરી લ્યો ને હું અહીંથી દર્શન કરી લઉં. જો, ટૂંક જ સમયમાં મંદિર બની જાય, મંદિરનું કામ ચાલુ જ છે અત્યારે. જો, ઓલી સાઈડ કૂવો આવેલ છે, એ હમણાં તમને દેખાડું.
તો અહીંયા સામે એ ભૈરવ દાદાનું મંદિર છે. જો જો આ મંદિરનું કામ ચાલુ હોય એટલે આ બધું સિમેન્ટ ને બધું પડ્યું અહીંયા. જો, અને હું તમને ઓલું કૂવાનું જે કહેતો હતો ને એ આર્યો. જો આ કૂવો હે, બહુ જૂનું વાણી છે, આપણે અંદાજો ન લગાડી શકીએ એટલા વર્ષ જૂનો છે આ કૂવો. જો કૂવામાં પાણી જો હજી ઉપર છે, વિચાર કરો તમે, આમાં કોઈ દી પાણી ખૂટે જ નહીં. અત્યારે આવો ઉનાળો છે તો પાણી ઉપર છે. જો આ બાજુમાં આંબા છે. જો અમે આવી ગયા મંદિરના પાછળના ભાગમાં. મેં કહ્યું જોતા આવી પાછળ આ બાજુ કાંઈ છે કે નહીં. આજે કેડી જાય ને આ જાય આપણે ઇન્દ્રેશ્વર. હમણાં તમે કદાચ આની પહેલાંનો મારો એક વ્લોગ હતો એમાં તમે કદાચ જોયું હોય તો ઇન્દ્રેશ્વર અહીંથી હાલીને જવાય. ઇન્દ્રેશ્વર અહીંથી નજીક થાય, પણ હાલીને જવું હોય તો, ગાડી લઈને જવું હોય તો મેં તમને જે રસ્તો દેખાડ્યો તો ત્યાંથી આજે કેડી જાય ને આજે ઇન્દ્રેશ્વર, ઇન્દ્રેશ્વર ને વચમાં આત્મેશ્વરે આવે, ત્યાં જાય આ રસ્તો. હાલો આપણે દર્શન કરી લીધા, તમને દર્શન કરાવ્યા, હવે આપણે જઈએ પાછા. હાલો અમે ઈટવા તો જતા આવ્યા, હવે પાછા જઈએ આપણે ઘરે. હજી ભવનાથ હજી જવાનું હોય, રોહિતને મૂકતા આવીએ, પછી ઘરે આવીએ, પછી ઘરેથી પછી પાછા જાઉં દુકાને. જાઉં. હાલો અમે ઈટવાથી આવતા રહ્યા. જો ગાડી પડી, ગાડી લઈને પછી આપણે રોહિતભાઈના ઘરે મૂકતા આવી, પછી જઈ ઘરે. હાલો તો આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો. બરોબર છે. હવે મળીએ આપણે પાછા એક નવા વ્લોગમાં.